હું મશરૂ વણની માળા આવી છું. તે આ નાના મોટા રાવણામાં સ્વભાવ મારા ભૈરવના રાવણાની સધીના રામ રામ.
ખમા.
પણ તારે પણ લઈને આવી છું, પળના ભગવાન લઈને આવી છું સ્વભાવવાળું.
ખમા.
પણ પળે બોલતી છું વિષ્ણુભાઈ.
મામા બોલ.
જાના જાના પળે બોલીશું એમ પાર પાડી આલ્યું છે વિપુલ.
ખમા.
પણ અત્યારે મારા સધીના રામ એવું કહે છે સ્વભાવવાળું. વિપુલ.
ખમા.
માળિયું.
ખમા.
મારી અઢારે આલ્યો સ્વભાવ. લ્યો તારે હરખનો માંડવો બધ્યો છે.
ખમા.
વિપુલ, મારો સધીનો દોઢ આલેલો છે વિષ્ણુભાઈ.
ખમા.
તે એમ બોલીશું વિપુલ સ્વભાવવાળું, રાખ થઈને કોઈ દાડો ધોણતી નહીં, રાખ ધોણતા આવડતો નહીં સ્વભાવવાળું.
ખમા.
પછી દાડો ઉગે ને વિષ્ણુ વાઘમ પાલોથી વાળું શું છે ભાવાળું. દાડો ઉગે ને વાઘાથી અથડો ન કરું તો મારું નામ ભેડવાના રાવણાની દૈતણ નથી છે ભાવાળું. પછી પળલા ભગવાન લઈને બોલેલી છું મળ્યું.
ખમા.
પણ પળના રામ લઈને વિષ્ણુ બોલું છું.
મામા.
વિપુલ.
ખમા.
જેટલું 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 વિપુલ બોલી એટલું પળિયાલ્યું છે ને એટલું ભરિયાલ્યું છે સ્વભાવવાળું માતા આવી છું તારે.
હા.
લ્યો સવારે દાડો ઉગે આનંદ
બાપુ બાપુ.
આ ફૂલ કાશી ક્ષેત્રે વવરાઈ જાય સ્વભાવવાળું. અન માળિયું એવું બોલેલી છું કે મારો સિકોતરનો ગોગાનો મેલડીનો માંડવો રોકો બરવાળામાં તો બરવાળામાં શ્યામાળે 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 હું ભેડવાની ગાડીએથી હેડી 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 વેલણો જોડીને આવ્યો છું વિષ્ણુ.
મામા.
અને શ્યામાળે વર ન રાખું મારું નામ ભેડવાના રાવણાની મેલડી નથી છે બાબાનું.
છે તારી.
શું કહું?
મામા.
તે માળિયો પળના રામ લઈને આજથી 100 મહિના પહેલી બોલેલી શું છે ભાવાળું. અને 100 મહિનાથી ખોટો તાવે વિપુલ આબા મેં મેલડી ને સધીએ નહીં આવ્યો છે ભાવાળું.
ખમા.
પછી સમય હતો મળ્યું વેળાતી આનંદભાઈ.
ખમા.
અને હું ભેડવાના રાવણાની દૈત્યણ જેદી વિપુલ તમારા ઘરે પગ મેલ્યો છે ભાવાળું.
ખમા ખમા બુન.
તે હું તો સંધના વાદોની સધી છું, હું હવા હવા ઓલિયાની સધી છું સ્વભાવાળું. મારું પીરાનું પીરાનું લઈને આવું છું.
બાપુ બાપુ.
સુરેશભાઈ ગદ્દા, એ ત્રિકમભાઈ, જાજા જાજા બોલું અહીંયા પાર પાડી આલું છું સભાવાળું.
મામા.
તે મારા રામને પૂછી પૂછીને બોલવું એટલે મારો ભગવાન મારું સધીનું હેઠું પડવા આવતો નહીં સભાવાળું માતા આવી છો તારે. તે વિપુલ દોડી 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 માળીઓ થાચ્યા સભાવાળું માતા આવી છો તારે વિષ્ણુ. અન ફળ કરીને વિષ્ણુ તમારી મેલડી વિપુલિયાની મેલડી બિહારી અને એ દાડાની વેળા વળી આજ સુધી વિપુલ કોઈ દાડો બાપડા બચારા થાવા ના આલ્યા, તારે સધી આવી છું.
મામા.
શું કહું?
જય મા.
અને એમ બોલી હતી તે હું તો દૈતણ છું સભાવાળો.
મામા.
મામા.
એમ બોલી હતી મને મેલડીને બેહારો ને ત્રીજા દાડો જો ભડકો ન કરું તો મારું નામ વિપુલ મેલડી નથી.
મામા.
મામા.
શું કહું હું?
મામા.
તે કોઈના બાપની લાગતી નથી વિપુલ.
મામા.
કોઈ દાડો આનંદ ઢાંચું ધોણી નહીં, ઢાંચું ધોણવાની નહીં સભાવાળો.
જય મામા.
તારે દૈતણ વળી શું? વિપુલ ત્રીજા દાડે ભડકો કરતો મને મેલડી ના આવડે છે સભાવાળું માતા આવી શું તારે?
મામા.
મામા.
પણ પળના રામ લઈને એવું બોલું છું સભાવાળું, પળના ભગવાન લઈને એવું બોલું છું મારી અઢારે આલમને. પણ વિષ્ણુ અત્યારે પળના રામ લઈને આનંદભાઈ આવી છું, હું ભેડવાના રાવણાની દૈતણ વળી છું છે
મામા.
જેવા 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 મનના વર્તા હતા વિપુલ મેં સધીએ બહાર પાડી આલ્યા સ્વભાવવાળો.
મામા.
અન હજી એ સેન બોલીશું તો વિપુલ પાર ના પાડી આલું તમારા પાસે ને મારા પાસે ભગવાન છે આવું માતા પૂછું છે ભાવાળો.
મામા. જય મા.
કોઈ દાડો એમને એમ બોલતી નહીં વિષ્ણુભાઈ સ્વભાવવાળું. મારા રામને પૂછી પૂછીને આનંદભાઈ બોલવું એટલે મારો ભગવાન મારું સધીનું મેલડીનું હેઠું નહીં પડવા આવતો. લ્યો આયા છો ઉઠ્યા બેઠ્યાનું વિષ્ણુભાઈ આનંદભાઈ પરમાણ મારો ભગવાન રાખશે. હવ હવની કોને પ્રમાણે હવ હવના મનના વર્તા મારો રામ પાર પાડશે શું બાપા. પણ તારે વગાડો વિષ્ણુ માતા આવી છું.
મારી ઉજા વાવડ લાવનારી મેના આવો.
એ સભાવાળું હું ભણીની લાડવાઈ મેલડી વળી છું.
ખમા મેલડી ખમા.
એમાં
પાવળિયા મારું ઉગતાનું દેરું.
વિપુલ, હું મેલડી એમ પૂછું છું, મારા મહેમાનો, તે ગોગા શિકોતરના વાયકે આયેલા દરેક ભાઈઓ બહેનો,
જય.
જો કોકને બે ગવ લેવા આવી સભાવાળું, હું વાલેસી પ્રગણાની માતા આવી છું. કોકને પાંચ ગવ લેવા આવી આનંદભાઈ, અન જેવા રખથી લાયા છે આયા એવા ને.